तो हेलो गाइस, स्वागत है आपका हमारे न्यू ब्लॉग में। तो તમે देख सकते हो गाइस, તમે જોઈ શકો છો આ છે આપણા મિત્રો, તમે જોઈ શકો છો આ છે આપણો બંકો શિવા અને આ છે આપણો ભાઈબંધ
मैं खाऊं છું.
પાપડ પાપડ.
देख लो,
તો મિત્રો, તમે જોઈ શકો છો આ છે આપણો પિંચો ભાઈ. તો એ તો આપણો ખાસ માણસ છે મિત્રો. તો એના બાજુમાં છે, તમારું નામ જણાવી દો મિત્રો. સિદ્ધાર્થ. તમારું નામ?
રિતેશ.
તો અમે સીમંતમાં આવી મોજ કરીએ છીએ મિત્રો. તો તમારે પણ આવી મોજ કરી હોય તો વિકાસભાઈને કમેન્ટમાં જરૂરથી બતાવજો. તો તે તરીકે તમે મારા હાથે જોડાઈ શકો છો. અને એમ તમે જોવા જઈએ તો પેલો નામ જણે તો નિત્ય આવો માપ આવો હતું. વાહ. અને આ એક છે અમારો કાલુ. અને પેલા બાજુ અમારા કિશુભાઈએ તો ખાવાનું ખાઈ લીધું છે અને આ યશભાઈ ખાય છે અને આ બંને યશભાઈ સાથે બેઠા જ છે મિત્રો. તમે જોઈ શકો છો કેટલા આરામથી ખાય છે, જાણે કે એમના અંદર કોઈ કશું જ નહીં એમ. નાનપણની મોજ આવી હોય છે મિત્રો. તો મેં પણ નાનપણમાં એમાં સાથે આવી ગયો છું. તો હવે આપણે પણ ખાવા જઈએ, એમની બી આપણે બનાવી લઈએ ને મિત્રો. તો પછી હા વિકાસ, હા ભાઈ, પાલ પાલ ભાઈ.
ફૂલ મોજ કરી.
સબસ્ક્રાઇબ કરજો વિકાસભાઈ કો.
હા, સબસ્ક્રાઇબ સબસ્ક્રાઇબ કરજો, ફોલો બી કરજો, સબસ્ક્રાઇબ કરજો, સબસ્ક્રાઇબ કરજો, સબસ્ક્રાઇબ.
કરજો, હેલો ભાઈ, અમારી ભાઈ.
જો મિત્રો, તમે જોઈ શકો છો નાના છોકરા સાથે આવી મોજ આપણે કરવાની હોય છે. જેમ કરીને એમને આપણે સારું લાગે એવું આપણે કરીએ. હાથ ના કર ભાઈ, આગળ તું બી આવી જાય છે. ચાલો મિત્રો.